સુરત મહાનગરપાલિકાની કચેરીએ પહોંચી મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા કુળદેવી કાનબાઈ માતાના વિસર્જન માટે કૃત્રિમ તળાવની વ્યવસ્થા કરી આપવા માંગ કરવામાં આવી છે. સુરત મહાનગરપાલિકાની કચેરીએ પહોંચેલા આવાઝ સેવાભાવી ટ્રસ્ટના સભ્યોએ રજૂઆત કરી હતી કે આગામી સમયમાં મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવી કાનબાઈ માતાનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે કાનબાઈ માતાની પ્રતિમાના વિસર્જન માટે કૃત્રિમ તળાવ બનાવી આપવામાં આવે તે વ્યવસ્થા કરવાની માંગ સાથે આજરોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, હું સતીશભાઈ ધુમાલ આવાસ સેવાભાવી ટ્રસ્ટમાંથી બોલું છું અને આજરોજ અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીને એક આવેદનપત્ર આપવા આવેલા અને એ આવેદનપત્ર આપવાનો હેતુ કે સન 1917-18થી અમારી એક માગણી છે કે સુરતમાં આજે હજારો મહારાષ્ટ્રીયન સમાજના અને એમાં બી ખાસ કરીને ખાનદેશના લોકો વસવાટ કરી રહ્યા છે, જે આજે સંપૂર્ણપણે સુરતના થઈ ગયા છે. અને આ લોકોની વર્ષમાં એક વખત એક માતાજીની સ્થાપના કરવામાં આવે છે, કાનબાઈ માતા. એ કાનબાઈ માતા અમારી કુળદેવી ગણવામાં આવે છે અને એ કાનબાઈ માતાની સ્થાપના 2 દિવસ માટે કરવામાં આવે છે. એના પછી બીજા દિવસે નાવડી ઓવારે લઈ જઈને એમનું વિસર્જન કરવામાં આવે છે. વિસર્જન એટલે આ પ્રક્રિયામાં અમે કોઈ મૂર્તિની સ્થાપના નથી કરતા, પણ એક શ્રીફળને માતાજીનું સ્વરૂપ અમે આપીએ છીએ અને એ શ્રીફળને નાવડી ઓવારે લઈ જઈએ છીએ અને જળ અભિષેક કરીને જળ અભિષેક કરીએ છીએ, એને વિસર્જન કહેવામાં આવે છે. હવે સુરત મહાનગરપાલિકાએ જ્યારથી તાપી શુદ્ધકરણ અભિયાન જ્યારથી લાવ્યા છે, એમાં અમે બી માનીએ છીએ અને અમે સહભાગી છીએ અને એટલા માટે અમે તાપી માતામાં અમે એ શ્રીફળનું જલાભિષેક નથી કરતા. પરંતુ 2017થી 18થી અમારી માગણી છે કે તમે અમને કૃત્રિમ તળાવ આપો, જેનાથી આ હજારો લોકો જે કાનબાઈ માતાની સ્થાપના કરે છે એ આ તળાવ ઉપર જઈ શકે અને શ્રીફળનું જલાભિષેક કરીને માતાજીનું વિસર્જન વિધિવત રીતે કરી શકે, એવી અમારી લાગણી અને મહારાષ્ટ્રીયન સમાજની માગણી છે. પરંતુ દુઃખ સાથે કહેવું પડે છે કે આજે લિંબાયત, નવાગામ, ઉધના, પાંડેસરા વિસ્તારમાં સૌથી વધારે ખાનદેશના લોકો વસવાટ કરે છે અને આ વિસ્તાર નવસારી જેવા લોકસભામાં આવતો હોવાથી અને લોકસભાના સાંસદ પોતે એક મહારાષ્ટ્રીયન છે, લિંબાયતના એમએલએ પોતે એક મહારાષ્ટ્રીયન છે. આજે હું સમજુ છું 12થી 15 નગરસેવક નગરસેવિકા મહારાષ્ટ્રીયન છે. ખરેખર હું દુઃખ સાથે કહું છું કે ખરેખર આ વસ્તુ તો આ લોકોએ કરવી જોઈએ કે કાનબાઈ માતાની વિસર્જનની જે બી કંઈ વ્યવસ્થા છે, આ લોકોએ સ્ટેન્ડિંગમાં એક ઠરાવ મૂકવો જોઈએ અને દર વર્ષે આ અમને આવેદન આપવાની ફરજ ન પડે. અને આવી અમારી કળકળીની મહારાષ્ટ્રીયન સમાજની લાગણી અને માગણી છે કે કાયમ સ્વરૂપી આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે અને એટલા માટે આજે અમે આ આવેદન કમિશનરશ્રીને સુપ્રત કરેલું છે. જય હિન્દ, જય ભારત.
મહારાષ્ટ્રીયન સમાજના કુળદેવી કાનબાઈ માતાના વિસર્જન માટે 8મી ઓગસ્ટના દિવસે એક કૃત્રિમ તળાવ સુરત મનપા દ્વારા બનાવવામાં આવે તે માંગ રજૂઆત કરાઈ છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.